તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજનો બ્લોગ ચાલુ કર્યો છે આપણે મિનિમમ સાડા નવ વાગે. આજે આખો દિવસ શૂટિંગ ચાલુ હતું એટલે વિડીયો બ્લોગ બનાવી નથી, પણ આજે મિત્રો આપણા અંબેમાની મોડવીનો વળામણા છે, તો આજે બ્લોગ ચાલુ કર્યો છે. તો મિત્રો, વાગી ગયા છે સાડા નવ અને તો તૈયારીઓ કરવી છે. હમણાં ગામમાં વળામણા થઈ પછી આપણે અહીંયા વળામણો કરવાનો છે, પણ મુહૂર્ત નવ વાગ્યાનું હતું તો આપણે મોડવી આગી કરી નાખી, થોડી જગ્યા બદલી કાઢી છે. અને આજનું મહાપ્રસાદનું આયોજન રાખ્યું તો પેલી બાજુ મહાપ્રસાદ બનાવો બતાવું.
જય માતાજી, જય માતાજી.
તો મિત્રો, આ બાજુ આપણો મહાપ્રસાદ બનાવશે, તો દૂધ ગરમ થાય છે.
ફોનની લાઈટ લઈને
તો આજનું આયોજન મહાપ્રસાદનું, આપણે મહાપ્રસાદ બનાવીએ છીએ.
તું તાર મારું નામ લેજે.
તો હવે દૂધ ગરમ થાય છે, દૂધ ગરમ કરીને પછી જી ડાયરેક્ટ નાખી દે, પછી ગરમ કરશું ના ડાયરેક્ટ થઈ જાય તો બરાબર. તો મિત્રો, તમને બતાવશું મોડીનો વળમણો. તો મળીએ મિત્રો. મહા મિત્રો, આપણા મહાપ્રસાદ તૈયારી ચાલુ છે અને મારો અસિસ્ટન્ટ, હું પહેલાં બહુ પ્રોગ્રામ કર્યા, હલો એમનો ઓર્ડર આલ્યો.
હા, રામાજી. પહેલાં અમે પહેલાં અમે બહુ જ પ્રોગ્રામ કર્યા, હવે અમારી ઉંમર થઈ ગઈ એટલે અમે અમારા માણસને
તો મિત્રો, જો મહાપ્રસાદ તૈયાર ચાલુ, જી ગરમ થાય.
એ ના, એ ગોટાઈ લે.
માતાજી નહીં, આ તો ફરક છે.
માતાજી ચલાવવા નહીં.
આ ના તો આ તમે તો નવ નવ ધારો.
માતાજીનું જ છે તમે પ્રસાદ તો કરી લીધા.
જવા દો અંદર.
જવા દે આવું ના, હાલ નહીં, હાલ દે, હાલ દે, હાલ દે જી અંદર પેલું થાય હળગાઈ નાખે, હાલ દે.
આ તો પછી શું કરશું તાર? હા, સો ત્રણ ફેર તો નેચી લીધું. તું તો ડબ્બો પાવ ને તો એ મને ખબર. પાંચ જણો ગરમ એને લઈ લીધો, આપણે કોઈ કર્યા નહીં હોય પાંચ ગરમ.
લાંબી સોજી બીજી ચાલશે, માપ જ છો આમ તારી કિલો કિલો માપ જ આવે રહ્યું.
ચાલશે આવું જી નહીં પછી જીમો ઘટ પડશે.
ના ના નહીં, પોર પોર ગાધો તમે? પોર નહીં બનાવે, પર્યાર બનાવેલો.
સારા બનાવે.
પર્યાર બનાવે એને મળે છે, બે વાર બનાવ્યો.
આ પેલો દૂધ પાક બનાવ્યો તો પૌવા પાક.
દૂધ પાક તો ત્રણ ટાઈમ છે. તે તો મા તે તો મને તો મસ્ત ને ભજના દાડા.
વાહ.
મિત્રો, આ બે છેલ્લે બેઠા જમવા માટે હો. હા ના બોધ ને હું તો બધી લાય ના શું નવ જાજી બધો બધો ચમનજી બે. તો આ ભાઈનો બર્થડે હતો, તેના બર્થડે તરફથી આપણું કેક નહીં લાવ્યા, પણ મહાપ્રસાદ બનાવ્યા ભાઈએ છેલ્લે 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 દોડતા. તો મિત્રો, ભાઈ કેવો બન્યો મહાપ્રસાદ? જબરજસ્ત બન્યો ને? હા લાલ ભાઈ,
જો
કેવો બન્યો મહાપ્રસાદ બોલો?
મસ્ત બન્યો.
મસ્ત બન્યો ને? બીજો ઓર્ડર બોર્ડર આલજો આપણને બનાવવા માટે.
ઓર્ડર આલજો, અત્યારે તારીખે બનાવવાનો આવી જજો.
સત્યાવીસ તારીખ બનાવ ફાઇનલ ને?
ફાઇનલ.
હા. તો મિત્રો, હવે તૈયારી કરશું મોડું મોડું વાળવાની.
હા, ભાવ ભર્યું નિમંત્રણ અમારું સ્વીકારો, રાખશે હવનું ધ્યાન મારો મોટી મૂછ વાળો મોઘેરા મહેમાન, ભલે ભલે રે પધારો. હે મારા મોઘેરા મહેમાન, ભલે ભલે રે પધારો. જય હો. આય ચાર. વાહ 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 વાહ. અને આજનો આવડો પ્રસંગ હોય અને દ્વારિકાધીશ કાળિયા ઠાકર દુધરેજના ઠાકરને યાદ કરવો હોય ત્યારે હા, હળ હળ ગોમતી ગાજે કે બંગલા આશા બનાયા. વાહ વાહ, આય દ્વારિકાધીશ. એ આવી હળ હળ ગોમતી ગાજે આ બંગલા આશા બનાયા. હા, આશા બનાયા રે, આશા બનાયા, આશા બનાયા રે, આશા બનાયા. હળ હળ ગોમતી ગાજે કે બંગલા આશા બનાયા. એ આવી હળ હળ ગોમતી ગાજે આ બંગલા એસા બનાયા. જય હો. આ મારી નાગજી ભુવાની ચહેરા. બાપો, આવો આવો મારી કેસર આવો. હા, ભોલે ચડીને વાલો ઈટો મંગાવે. હા, ભોલે ચડીને વાલો ઈટો.